નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે તમારી જ ચેનલમાં. બે હાથ જોડીને હું નમ્ર વિનંતી કરીશ કે આ વિડીયોને માત્ર એક મિનિટ સુધી જોજો, તમને ખબર પડી જશે કે આ વિડીયો અને આ ચેનલ તમારા માટે કેટલી યુઝફુલ સાબિત થશે. અહીંયા શું લખેલું છે વિદ્યાર્થી મિત્રો? લસા કેવી રીતે આપણે શોધીશું. એક જ મિનિટ સુધી તમારે વિડીયો જોવાનો છે વિદ્યાર્થી મિત્રો, બસ ખાલી એટલી વાત મારી માની લેજો. આપણે વિચારીએ કે દસ, વીસ, ચાલીસ અને એંસી નો આપણે શું શોધવો છે વિદ્યાર્થી મિત્રો? લસા શોધવો છે. તમે બધા આ રીતના કરશો, દસ લખશો, વીસ લખશો, ચાલીસ લખશો, એંસી લખશો. આ અવિભાજ્ય રીત છે વિદ્યાર્થી મિત્રો, અવિભાજ્ય અવયવની રીત. અહીંયા તમે શું કરશો? બે પંચા દસ, બે દાન વીસ, વીસ દુ ચાલીસ, આ રીતના તમે કરશો તમારો જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? એંસી આવશે. ત્રીસ સેકન્ડથી લઈને એક મિનિટ જેટલો સમય લાગશે. તમારી કેલ્ક્યુલેશન સ્પીડ કેવી છે એના ઉપર ડિપેન્ડ કરશે. હવે વિદ્યાર્થી મિત્રો, હું સરસ મજાની ટ્રીક બતાવું છું, એના પાછળનું લોજિક પણ વિદ્યાર્થી મિત્રો તમને કહીશ. માનીને ચાલો કે આ ચાર સંખ્યાનો તમારે શું શોધવો છે? લસા શોધવો છે. અહીંયા જોવા વિદ્યાર્થી મિત્રો, આ દસ છે ને, એ દસના ઘડિયામાં વીસ આવે. તમે કહેશો હા સાહેબ, દસ દુ વીસ થાય, તો દસને કટ કરી દો. સાહેબ વીસ છે ને વીસ, એ વીસના ઘડિયામાં ચાલીસ આવે? આવે, તો વીસને પણ કટ કરી દો. ચાલીસના ઘડિયામાં એંસી આવે? હા સાહેબ, ચાલીસના ઘડિયામાં એંસી પણ આવે, તો ચાલીસને કટ કરી દો. તો તમારો જવાબ કેટલો થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? એંસી. તમે કહો વિદ્યાર્થી મિત્રો, ચારથી પાંચ સેકન્ડમાં તમે આન્સર આપી શકશો. ચલો બીજો ક્વેશ્ચન જો. સાહેબ પાંચ, દસ, પંદર અને ત્રીસ એનો લસા શોધવો છે. આ રીતના તમે કરશો તો તમને ખબર છે કેટલો સમય જશે. મારી રીત પાંચ છે વિદ્યાર્થી મિત્રો, પાંચના ઘડિયામાં દસ આવે, પાંચને કટ કરો. દસ ના ઘડિયામાં પંદર તો ના આવે, પણ દસના ઘડિયામાં વિદ્યાર્થી મિત્રો ત્રીસ આવશે, તો દસને કટ કરો. પંદર છે વિદ્યાર્થી મિત્રો, પંદરના ઘડિયામાં ત્રીસ આવશે, પંદરને કટ કરો. તમારો આન્સર કેટલો થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? ત્રીસ થઈ ગયો. અહીંયા જો બે છે વિદ્યાર્થી મિત્રો, બે ના ઘડિયામાં આઠ આવશે, કટ કરો. આઠ પંચા ચાલીસ, આઠના ઘડિયામાં ચાલીસ આવશે, આઠને કટ કરો, ચાલીસ થઈ ગયો તમારો વિદ્યાર્થી મિત્રો આન્સર. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોવા જઈશું, બે ના ઘડિયામાં છ આવશે, બે ને કટ કરો. પણ સાહેબ છ ના ઘડિયામાં તો વીસ નથી આવતું, હવે શું કરવાનું? તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને ગેરંટી સાથે કહું છું, કોઈ પણ સંખ્યાનો લસા તમે શોધી શકશો બહુ જ ઇઝીલી, બરાબર? નવમા ધોરણમાં, દસમા ધોરણમાં, અગિયારમામાં, બારમામાં, ઇવન કોમ્પિટિટિવ એક્ઝામની તમે પ્રિપેરેશન કરતા હોય તો પણ તમને આ વિડીયો બેનિફિટ થશે.
તો સૌથી પહેલા તમારી ચેનલ છે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. લસા આપણે શોધીશું, બેઝિકથી લઈને દરેક વસ્તુ આપણે શીખવાની છે, બરાબર? તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને વિડીયોને અંત સુધી જોજો, તમને બધી જ જાણકારી મળી જશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? ચલો સૌથી પહેલા તો અહીંયા લખેલું છે એલસીએમ, બરાબર? એલસીએમ નું ફૂલ ફોર્મ શું થશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા તમે જોઈ શકો છો લીસ્ટ કોમન મલ્ટીપલ, બરાબર? અમુક વખતે લિસ્ટને લોએસ્ટ કોમન મલ્ટીપલ પણ કહે છે. આપણે ગુજરાતી મીડિયમમાં ભણતા હોય તો કંઈ જ વાંધો નહીં, આપણે શું યાદ રાખીશું? લસા યાદ રાખીશું. લઘુત્તમ સામાન્ય અવયવી, અવયવ અને અવયવી અલગ હોય વિદ્યાર્થી મિત્રો. ગુસામાં શું આવે? ગુરુત્તમ સામાન્ય અવયવ, અને લસામાં શું આવશે? લઘુત્તમ સામાન્ય અવયવી. તો સૌથી પહેલા આ ત્રણ શબ્દોને આપણે સમજવા પડશે. એકદમ આપણે શૂન્યથી ચાલુ કરીશું, તમને જીરોથી આપણે શું બનાવીશું વિદ્યાર્થી મિત્રો? હીરો બનાવીશું, બરાબર? ચલો તો સૌથી પહેલા લઘુત્તમ સામાન્ય અવયવીને આપણે સમજીએ. તો લઘુ એટલે તો આપણને ખબર પડી જાય. લઘુ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? નાનું થાય. લઘુ કોણ નેવું અંશ કરતા નાનો ખૂણો હોય એને આપણે લઘુ કોણ કહીએ છીએ. તો લઘુ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? નાનું થાય, એટલે કે સૌથી ઓછું. હું તમને એમ કહું પાંચ, છ અને સાત, એમાં સૌથી ઓછા કયા? તમે કહેશો પાંચ. એવું તો તમને આવડે જ વિદ્યાર્થી મિત્રો. તો લઘુત્તમનો મતલબ શું થશે? સૌથી ઓછું. બીજા નંબરે શું આપેલું છે? સામાન્ય. એનો મતલબ શું થશે? એક જેવું. હું તમને એમ કહું કે બે અને એક્સ, અને અહીંયા લખું પાંચ અને એક્સ, તો આ બંનેમાં કોમન સામાન્ય શું આવશે? તમે કહેશો સર આટલું ઈઝી, અમને ખબર પડી જાય કે બંનેમાં એક્સ શું છે વિદ્યાર્થી મિત્રો? સામાન્ય છે. તો બસ આને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? કોમન, સામાન્ય. અને અહીંયા શું લખેલું છે વિદ્યાર્થી મિત્રો? અવયવી. તો અવયવીનો મતલબ તમારે શું યાદ રાખવાનું? ઘડિયો. એમ કે બે ના અવયવી લખો તો બે એકાનો ઘડિયો લખી દેવાનો. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ. વીસે ફિનિશ ના થઈ જાય. બાવીસ, ચોવીસ, બે બે ઉમેરતા જઈશું વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, હું તમને બતાવું શું લખેલું છે. આપણે બહુ જ બેઝિકથી શીખીશું, બરાબર? તમારા દોસ્તો સાથે શેર જરૂર કરજો વિદ્યાર્થી મિત્રો. પાંચના અવયવી, અવયવીનો મતલબ શું કીધું? લખવાનું, ઘડિયો લખવાનું. જો આપણે પાંચના અવયવી લખવા હોય તો શું લખવાનું? પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાહીઠ, પાસઠ, પંચોતેર, પંચ્યાસી, ચાલતું જ રહેશે અનંત સુધી. એ જ પ્રમાણે સાતના અવયવી લખીએ તો સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, અનંત સુધી ચાલતા રહેશે. એના પછી દસના અવયવી લખીએ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ, સિત્તેર, એસી, નેવું, સો, એકસો દસ, ચાલ્યા જ કરશે. હવે ધ્યાનથી જુઓ વિદ્યાર્થી મિત્રો, આવું તમને કોઈએ ભણાવ્યું હોય તો વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચલો શું ત્રણ વસ્તુ આપણે શીખવાની છે? કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી શું હોય? નાનામાં નાનો તમને ખબર પડી ગઈ. તો અહીંયા તમે જુઓ, પાંચના અવયવની વાત કરીએ ને તો પાંચથી ચાલુ થાય છે, સાતનો અવયવી સાતથી ચાલુ થાય છે, દસનો નાનામાં નાનો અવયવી દસ છે. એનો મતલબ કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી શું હશે? તો વિદ્યાર્થી મિત્રો સંખ્યા પોતે હશે, નંબર ઇટસેલ્ફ, સંખ્યા પોતે હશે. વીસનો અવયવી હોય તો વીસથી ચાલુ થાય, એકસો ત્રેપન નો અવયવી હોય તો એકસો ત્રેપન થી ચાલુ થાય. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી શું હશે? સંખ્યા પોતે. કોઈ પણ સંખ્યાના કુલ અવયવી કેટલા હશે? તમે ગણી જ ના શકો તો તમે ઇન્ફાઇનાઇટ લખી શકો, અનંત લખી શકો, બરાબર? ખબર પડી ગઈ? આને અનંત કહેવાય, ઇન્ફાઇનાઇટ કહેવાય, તમને ખબર જ હશે વિદ્યાર્થી મિત્રો. ચલો, અને અહીંયા શું લખેલું છે કે જ્યારે આપણે લસા શોધવો હશે તો ગુણાકારનો ઉપયોગ કરીશું. આપણે ગુણાકાર કર્યો ને, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, પાયો પાયો પચીસ, પાંચ છ ત્રીસ. તમને ખબર પડી ગઈ? ગુસા પણ આપણે શીખીશું. ગણિતમાં એકડે એકથી આપણે ચાલુ કરીશું અને અનંત સુધી જઈશું, બરાબર? તમારે સપોર્ટ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. ચલો, આટલું તમને ખબર પડી ગઈ. ચલો, એના પછી આપણે આગળ જઈએ. લસા કેવી રીતે મળશે, બરાબર? હવે લસા શોધવું હોય તો બે વસ્તુ તો આપણે જોઈએ જ, મિનિમમ બે સંખ્યા જોઈએ, મેક્સિમમ તમે ત્રણ ચાર પાંચ કોઈ પણ સંખ્યા લખી શકો. જેમ કે આપણે આનું એક્ઝામ્પલ લીધું હતું કે દસ, વીસ, ચાલીસ અને એંસી નો આપણે લસા શોધવો છે, તો આપણને જવાબ તો ખબર જ છે, લસા કેટલો આવશે? એંસી આવશે, બરાબર? જવાબ તો આપણને ખબર જ છે. તો શું કરવાનું? દસ ના અવયવી લખી દીધા, દસ એકાનો ઘડિયો, વીસ ના અવયવી વીસ નો ઘડિયો, ચાલીસ ના અવયવી ચાલીસ નો ઘડિયો, એંસી ના અવયવી એંસી નો ઘડિયો. પછી શું કરવાનું છે? કોમન લેવાનું છે, સામાન્ય લેવાનું છે. તો તમે સામાન્ય જુઓ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સામાન્ય શું આવશે? અહીંયા એંસી છે, અહીંયા પણ એંસી છે, અહીંયા પણ એંસી છે, અહીંયા પણ એંસી છે. હવે એની આગળ તમે જશો ને તો બીજું સામાન્ય પણ આવશે, પણ આપણે શું લેવાનું છે? લસા. લ એટલે લઘુત્તમ, સૌથી નાનામાં નાનો અવયવી સામાન્ય હોય, જવાબ શું આવશે? એંસી આવશે. પણ આ રીતથી આપણે કરવાનું નથી, આ તો જસ્ટ મેં તમને બતાવ્યું કે આ રીતના એક્ઝામ્પલ થઈ શકે છે. એના પછી એક આ મેથડ પણ આપણે જોઈ, એ પણ વિદ્યાર્થી મિત્રો આપણે કરવાની નથી, બરાબર? ચલો, આપણે જો એક માર્ક્સમાં પૂછાય, જો તમે ધોરણ દસમાં હશો વિદ્યાર્થી મિત્રો તો પહેલા ચેપ્ટરમાં આવે છે, ચેપ્ટર નંબર એકમાં વિદ્યાર્થી મિત્રો આવું પૂછાશે. ચેપ્ટર કેટલા માર્ક્સનું છે? બે માર્ક્સનું છે. બે માર્ક્સનું છે, એમાં પણ હું તમને કહી દઉં, એક શું પૂછાશે? ટ્રુ ફોલ્સ પૂછાશે અને એક પૂછાશે વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા. તો તમારે દાખલો ગણવાનો તો નથી જ, તમને લસા ગુસા પૂછાય ખાલી જગ્યામાં ટ્રુ ફોલ્સમાં, તો આ રીતના કરી દો તો પણ ચાલે, બરાબર? આપણે સરસ મજાની રીતથી શીખીશું, બરાબર? જો તમે પાંચમા છઠ્ઠા સાતમામાં હોય તો તમે વિદ્યાર્થી મિત્રો મેથડ તમારે કરવી પડે અને તમે ક્રોસ વેરિફિકેશન આ રીતના શોધી શકો. ચલો, હવે વિદ્યાર્થી મિત્રો આ મેથડ હું તમને શીખવાડું છું, લાઈક જરૂર કરી દેજો.
ચલો, એના એના પહેલા હું તમને બે વસ્તુ બીજી શીખવાડી દઉં જેથી તમને બેનિફિટ થશે. અહીંયા શું લખેલું છે? કોઈ પણ બે અવિભાજ્ય સંખ્યાનો જો આપણે લસા કરવો હશે ને, કોઈ પણ બે અવિભાજ્ય સંખ્યાનો લસા કરવો હશે એ કોના બરાબર આવશે? ગુણાકાર બરાબર આવશે. એ બે સંખ્યાનો ગુણાકાર કરી દેવાનો. તમે કહેશો સર અવિભાજ્ય સંખ્યા તમને ખબર નથી, તો મેં તમારા માટે લખેલી છે કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? જેના માત્ર બે જ અવયવ હોય, અવયવી નહીં, અવયવી તો અનંત હશે આપણને ખબર છે. અવયવ શું હોય? બે જ હોય. એટલે કે એવી કોઈ સંખ્યા જે એક વડે ડિવાઈડ થતી હોય અને પોતાના વડે ડિવાઈડ થતી હોય. જેમ કે હું અહીંયા વિદ્યાર્થી મિત્રો તેર લઈ લઉં તો તેર વિદ્યાર્થી મિત્રો કોઈ ઘડિયામાં નહીં આવે. તેરને આપણે એક વડે ડિવાઈડ કરી શકીએ અને તેરને વિદ્યાર્થી મિત્રો આપણે તેર વડે ડિવાઈડ કરી શકીએ. એનો મતલબ કે જે બે અવયવ હશે ને એમાં એક અવયવ ફિક્સ હશે એક, અને બીજો અવયવ હશે વિદ્યાર્થી મિત્રો સંખ્યા પોતે. તો આને આપણે અવિભાજ્ય સંખ્યા કહીએ. તમારે સંભાવના ચેપ્ટર આવશે, યાદ રાખજો, એકથી લઈને સો સુધીમાં પચીસ અવિભાજ્ય સંખ્યા હોય વિદ્યાર્થી મિત્રો. કેટલી? એકથી સો સુધીમાં પચીસ અવિભાજ્ય સંખ્યા હોય. એકથી પચાસમાં પંદર હોય અને પચાસથી સો ની વચ્ચે દસ હશે, તો ટોટલ થશે વિદ્યાર્થી મિત્રો પચીસ. અહીંયા મેં અમુક લખેલી છે ઓગણત્રીસ, સુડતાલીસ, એકત્રીસ, ત્રેવીસ, આ કોઈ પણ ઘડિયામાં નહીં આવે વિદ્યાર્થી મિત્રો. અને બે એકમાત્ર એવી સંખ્યા છે કે જે બેકી સંખ્યા પણ છે અને અવિભાજ્ય સંખ્યા પણ છે. બરાબર? આપણે બધું જ બેઝિકથી શીખવાનું છે વિદ્યાર્થી મિત્રો. એકમાત્ર એવી સંખ્યા જે બેકી પણ છે અને અવિભાજ્ય પણ છે. એક વિદ્યાર્થી મિત્રો વિશિષ્ટ સંખ્યા છે. એક એક એવી સંખ્યા છે વિશિષ્ટ સંખ્યા છે, કારણ કે એ વિભાજ્ય પણ નથી અને અવિભાજ્ય પણ નથી. કારણ કે અવિભાજ્યની વ્યાખ્યા શું છે? બે અવયવ હોવા જોઈએ. એકનો તો વિદ્યાર્થી મિત્રો ખાલી એક જ અવયવ થશે, એના માટે એક એ વિશિષ્ટ સંખ્યા છે, એ વિભાજ્ય પણ નથી અને અવિભાજ્ય પણ નથી, યાદ રાખજો. બીજી વસ્તુ મેં તમને શું કીધી? ચલો, જેમ કે કોન્સેપ્ટ શું હતો આપણો કે બે અવિભાજ્ય સંખ્યાનો લસા એમના ગુણાકાર બરાબર થાય. તમને પૂછાય કે પાંચ અને સાતનો લસા કેટલો થાય, તો તમને ખબર છે કે પાંચ અને સાત બંને અવિભાજ્ય સંખ્યા છે, તો બંનેનો ગુણાકાર કેટલો થશે? પાંત્રીસ. તમને પૂછાય કે બે અને ત્રણ એનો અવિભાજ્ય સંખ્યા કહેવાય, તો બે અને ત્રણ નો લસા કેટલો થશે? તમે કહેશો સર છ. તો કોઈ પણ બે અવિભાજ્ય સંખ્યા હોય એનો લસા શોધવો હોય તો બંનેનો શું કરી દેવાનો? ગુણાકાર. Very good. એના પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જો બે ક્રમિક સંખ્યા હોય, ક્રમિક સંખ્યા કોને કહેવાય? ત્રણ અને ચાર, નવ અને દસ, પંદર અને સોળ, છપ્પન અને સત્તાવન, જે પાસ પાસે આવતી હોય એને વિદ્યાર્થી મિત્રો આપણે ક્રમિક સંખ્યા કહીએ. તો બે ક્રમિક સંખ્યા હશે ને તો એનો લસા પણ બંનેના ગુણાકાર બરાબર થશે. જો બે અને ત્રણ નો લસા કેટલો થશે? તમે કહેશો સર છ. ચાર અને પાંચ નો કેટલો થશે? વીસ. છ અને સાત નો કેટલો થશે? બેતાલીસ. ઓગણીસ અને વીસ, સાહેબ આવું કઈ રીતના કરવાનું? ઓગણીસ દુ આડત્રીસ અને પાછળ જીરો લગાવી દો.
બરાબર? હું તમને બહુ જ જબરજસ્ત ટેકનિક શીખવાડીશ વિદ્યાર્થી મિત્રો. જો એક ટેકનિક હું તમને શીખવાડું, તમને સત્તાણું ગુણ્યા પંચાણું આ બંનેનો ગુણાકાર કરવો હોય તો કઈ રીતના કરશો? સાહેબ આ રીતના કરીએ અમે તો ninety seven into ninety five પછી જીરો મૂકીને. ના વિદ્યાર્થી મિત્રો, જો કઈ રીતના કરવાનો, અહીંયા એક લાઈન ખેંચી દેવાની પહેલા. અહીંયા વિદ્યાર્થી મિત્રો સત્તાણું અને પંચાણું છે ને એ કોની નજીક છે? તમે કહેશો સર સોની નજીક છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સો આપેલા છે, અહીંયા સત્તાણું આપેલા છે, તો સો માંથી આપણે કેટલા બાદ કરવા પડે? તમે કહેશો સર સો માંથી ત્રણ બાદ કરીએ ને તો સત્તાણું આવી જાય. એ જ પ્રમાણે પંચાણું લાવવા હોય તો આપણે કેટલા બાદ કરવા પડે? પાંચ બાદ કરવા પડે. આટલું તો તમને આવડી જાય. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, આ જે આવ્યું છે ને વિદ્યાર્થી મિત્રો એ બંનેનો ગુણાકાર કરો. ત્રણ પંચા કેટલા થશે? તમે કહેશો સર પંદર, તો અહીંયા લખી દેવાના પંદર. હવે શું કરવાનું? હવે તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, આ પંચાણું છે, પંચાણું માંથી ત્રણ જશે તો જવાબ કેટલો આવશે? તમે કહેશો સર પંચાણું માંથી ત્રણ જશે તો નાઇન્ટી ટુ આવશે. તો આ થઈ ગયો તમારો આન્સર. તમે કહેશો સર પંચાણું માંથી ત્રણ મારે બાદ નથી કરવા, મારે સત્તાણું માંથી પાંચ બાદ કરવા છે, તો સત્તાણું માંથી પાંચ બાદ કરશો તો પણ વિદ્યાર્થી મિત્રો નાઇન્ટી ટુ જ આવશે. અને આ થઈ ગયો તમારો આન્સર. કેટલું સરસ મજાનું છે. હું તમને એમ કહું વિદ્યાર્થી મિત્રો કે બત્રીસ છે ને એને પાંચ વડે ગુણાકાર કરો તો તમારે શું કરવાનું? આ રીતના કરવા જશો બત્રીસ ગુણ્યા પાંચ. ના વિદ્યાર્થી મિત્રો, તો કોઈ પણ સંખ્યાનો પાંચ વડે ગુણાકાર કરવો હોય તો શું કરવાનું? અહીંયા બત્રીસ આપેલા છે, બત્રીસ ના અડધા કરો તો બત્રીસ ના અડધા કેટલા થાય સાહેબ? સોળ થાય, અને પાછળ જીરો લગાવી દો. આ થઈ ગયો તમારો આન્સર. આપણે બહુ જ બધી ટેકનિક, ટ્રિક્સ, આ ટ્રિક્સ ના કહેવાય, મેજિક ના કહેવાય, એના પાછળનું લોજિક પણ છે વિદ્યાર્થી મિત્રો, ફંડામેન્ટ પણ છે, એ પણ હું તમને શીખવાડીશ. તો તમારી ચેનલ છે વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, દોસ્તો સાથે શેર જરૂર કરજો. બરાબર? એક મેં તમને ગુણાકારનો કોન્સેપ્ટ શીખવાડ્યો. ચલો તો અહીંયા શું કરવાનું છે? બે ક્રમિક સંખ્યાનો લસા શોધવો હોય તો બંનેનો શું કરી દેવાનો? ગુણાકાર. ઓગણીસ દુ આડત્રીસ, જીરો, આઠ નવ્વા કેટલા થશે? બોતેર થશે. તો સરસ મજાની રીતના આ પ્રમાણે આપણે લસા શોધી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, જેની તમે રાહ જોઈ રહ્યા છો કે સર કઈ રીતના અમારે તમે પહેલા કર્યું હતું એવું કરવાનું, તો એ આપણે જોઈએ. સૌથી પહેલા હું એક વખત ચેક કરી લઉં, વિડીયો ચાલુ જ છે ને? ઓકે, ચલો ચાલુ જ છે. અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો, લસા આપણે શોધવો છે. તો સૌથી પહેલા મેં તમને શું કીધું? અહીંયા પહેલા આ બે ઇઝી છે એ આપણે જોઈ લઈએ. સૌથી પહેલા તમારે જોવાનું કે કોઈ સંખ્યાનો ટેબલ બોલીએ છીએ તો એ બીજી સંખ્યા કોઈ સંખ્યામાં આવે છે. અહીંયા આગળ પાછળ હોય તો પણ વિદ્યાર્થી મિત્રો ચાલે, ઓગણપચાસ આગળ હોય અને સાત પાછળ હોય તો પણ ચાલે. બરાબર? એ તમે જોઈ લેજો. બરાબર? આગળ પાછળ હશે તો પણ ચાલશે. તમે કહેશો સર સાતના ઘડિયામાં ઓગણપચાસ આવે છે, તો વિદ્યાર્થી મિત્રો નાની સંખ્યાને આપણે કટ કરવાની, ઓગણપચાસ કટ ના કરી દેતા. બરાબર? જેનું ટેબલ બોલીએ ને એ આપણે કટ કરવાનું, નાની સંખ્યા કટ કરવાની.
સાતના ઘડિયામાં ઓગણપચાસ આવે છે? હા સાહેબ આવે છે. સાતને કટ કરી દીધું, એક જ સંખ્યા વધી, એનો મતલબ લસા થઈ ગયો ઓગણપચાસ. ફિનિશ. અહીંયા તમે જોવા જાઓ, અહીંયા તમે કહેશો સર ત્રણ નો ઘડિયો બોલીશું ને તો ત્રણના ઘડિયામાં નવ આવશે, તો ત્રણને કટ કરી દો. સાહેબ નવ નો ઘડિયો બોલીશું તો એક્યાસી આવશે, તો નવ ને કટ કરી દો, તો તમારો લસા કેટલો થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? એક્યાસી થઈ ગયો. આ તો I think તમને આવડી ગયું હશે. હવે વિદ્યાર્થી મિત્રો એવી સંખ્યા લઈએ આપણે, આ એક્ઝામ્પલ લઈએ. તમે કહેશો સર બે ના ઘડિયામાં છ આવશે, બે ને કટ કરી દો. પણ સર હવે છ ના ઘડિયામાં વીસ નથી આવતા, તો હવે શું કરવાનું? તો હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, તમારે જોવાનું કે છ અને વીસ છે એ કયા ઘડિયામાં આવે છે. તમે કહેશો સર એવો તો એક પણ ઘડિયો નથી, તો શું કરવાનું? બંનેમાંથી આપણે કોમન લેવાનું. અહીંયા તમે જોવો વિદ્યાર્થી મિત્રો છ છે વિદ્યાર્થી મિત્રો, જસ્ટ હું તમને સમજવા માટે લખું કે છ ની જગ્યાએ આપણે બે તરી છ લખી શકીએ અને વીસ ની જગ્યાએ આપણે શું લખી શકીએ? દસ દુ વીસ લખી શકીએ. એ તો તમને ખબર પડે. તો બંનેમાંથી વિદ્યાર્થી મિત્રો આપણે બે શું લઈ લઈએ? કોમન લઈ લઈએ. તો મેં બે ક્યાં લઈ લીધા? બાર લઈ લીધા. તો અહીંયા શું વધશે? ત્રણ વધશે, અને અહીંયા શું વધશે? દસ વધશે. આટલું તમને ખબર પડી. પ્રેક્ટિસ કરશો ને ઓટોમેટિકલી તમને આવડી જશે. બંનેમાંથી તમને ખબર પડી જાય કે બંને બેકી સંખ્યા છે તો બે કોમન લઈ શકીએ. તો બે બાર લઈ લીધા, તો અહીંયા વધશે ત્રણ, અહીંયા વધશે દસ. બસ હવે આ ત્રણે ત્રણનો ગુણાકાર કરી દો, કારણ કે કંઈ કોમન નથી આવતું. દસ તરી ત્રીસ, ત્રીસ દુ સાહીઠ, તો આનો લસા કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? સાહીઠ આવશે. ફરી એક વખત હું તમને સમજાવું. જો બે તો આપણે કટ કરી દીધા. હવે સાહેબ છ અને વીસ વધ્યા, હું તમને ડાયરેક્ટ લખતા શીખવાડું. તમે કહેશો સર છ અને વીસ માંથી બે બાર આવી જાય. હવે છ લાવવા હોય તો બેને કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે ગુણવા પડે. વીસ લાવવા હોય તો બેને દસ વડે ગુણવા પડે. હવે ત્રણ અને દસમાં કંઈ કોમન નહીં જ આવે, તો બરાબર, તો શું કરીશું? ગુણાકાર કરી દો. ત્રણ દુ છ, છ એ દાન સાહીઠ, દસ તરી ત્રીસ, ત્રીસ દુ સાહીઠ. તમે કોઈ પણ રીતના કરી શકશો. I hope તમને ખબર પડી હશે. એક લાઈક જરૂર કરજો વિદ્યાર્થી મિત્રો. ચલો અહીંયા જોવા જાઓ. અહીંયા સાહેબ એટલી તો અમને ખબર પડે. હવે તમે એમ કહેશો સર ડાયરેક્ટ હું કોમન લઈ શકું, મને ખબર છે કે પાંચ કોમન આવશે બધામાંથી, તો તમે એ રીતના પણ લઈ શકો તો પણ વાંધો નથી. પણ તમને એટલો આઈડિયા આવી જાય કે સાહેબ દસના ઘડિયામાં વીસ આવશે તો દસને મેં કટ કરી દીધા. હવે સાહેબ વીસ અને પચીસમાંથી હું પાંચ કોમન લઈ શકું છું, તો વીસ અને પચીસમાંથી મેં પાંચ કોમન લીધા, તો અહીંયા કેટલા મૂકવા પડશે? પાંચનું ઘડિયો બોલીએ તો વીસ ક્યારે આવશે? પાંચ ચોક વીસ. અને પાંચના ઘડિયામાં પચીસ ક્યારે આવશે? પાયો પાયો પચીસ. હવે મેં તમને કીધું હતું બે ક્રમિક સંખ્યા આવી ગઈ તો એનો ગુણાકાર, એનો લસા કેટલો થાય? ગુણાકાર જેટલો, બરાબર. તમે ડાયરેક્ટ ગુણાકાર કરશો તો પણ ચાલશે. પાંચ ચોક વીસ, વીસ પંચા સો, એનો મતલબ થઈ ગયો તમારો લસા કેટલો વિદ્યાર્થી મિત્રો? સો. કેટલું ઈઝી હતું. ચલો અહીંયા જોવા જાઓ સાહેબ, અહીંયા જોવા જઈએ તો પંદર છે ને, પંદર, પંદરના ઘડિયામાં સાહીઠ આવે છે, તો પંદરને આપણે કરી દઈએ કટ.
તમે આ રીતના પણ કરી શકો, જરૂરી નથી કે એની આજુબાજુ હોવું જોવું, તમે કોઈ પણ જગ્યાએ કરી શકશો. પંદરના ઘડિયામાં સાહીઠ આવશે, પંદરને કરી દીધા કટ. હવે આ બંનેમાંથી વિદ્યાર્થી મિત્રો હું પાંચ કોમન લઈ શકું, પાયો પાયો પચીસ, બાર પંચા સાહીઠ, તો પાંચ કોમન હું લઈ લઉં તો અહીંયા કેટલા વધશે? પાંચ વધશે. અહીંયા કેટલા વધશે? બાર વધશે. હવે સાહેબ શું કરવાનું? બસ હવે કંઈ નહીં કરવાનું, ગુણાકાર કરો. બાર પંચા સાહીઠ અને સાહીઠને પાંચ વડે ગુણાકાર કરીએ, પાંચ છંગ ત્રીસ અને એક જીરો લગાવી દઈએ તો થઈ ગયો તમારો લસા ત્રણસો. કેવું સરસ મજાનું છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ ચાર છે હોમવર્ક માટે. આ ચાર કેવા છે વિદ્યાર્થી મિત્રો? હોમવર્ક માટે. જો મારી મહેનત સફળ કરવા માંગતા હોય, તમારી મહેનત સક્સેસફુલ જાય એના માટે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચાર હોમવર્ક છે વિદ્યાર્થી મિત્રો, જરૂર કરજો. આ આખી પીડીએફ પણ વિદ્યાર્થી મિત્રો હું તમને આપીશ. આપણા ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે વિદ્યાર્થી મિત્રો, એમાં તમે જોડાઈ જજો. એના કરતાં ઇમ્પોર્ટન્ટ વોટ્સઅપમાં આપણું કોમ્યુનિટી ગ્રુપ છે, તમારો નંબર કોઈની સાથે શેર નહીં થાય, તમારી પ્રાઇવસીનું સો ટકા ધ્યાન આપવામાં આવશે. તો આપણા વોટ્સઅપ કોમ્યુનિટી ગ્રુપમાં જોઈન થઈ જજો. અને ખાસ ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો, હું તમને ભણાવવાનો છું કેટલા રૂપિયામાં? ફોર નાઇન્ટી નાઇન, ચારસો ને નવ્વાણું રૂપિયામાં આખું દસમું ધોરણ તમારી સાથે હું રહીશ. બધા જ વિષય આપણે ઓનલાઈન ભણીશું આપણી સરસ મજાની એપ્લિકેશન ઉપર. હું તમને જોઈ શકીશ, તમે મને જોઈ શકશો, તમે ફેસ ટુ ફેસ મને ક્વેશ્ચન પૂછી શકશો. આ એક બહુ લિમિટેડ ઓફર છે વિદ્યાર્થી મિત્રો, માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં આખું એક વર્ષ તમારી બોર્ડની પરીક્ષા પતે નહીં ત્યાં સુધી હું તમારો ફૂલ સપોર્ટ કરીશ. જેને જોડાવવું હોય વિદ્યાર્થી મિત્રો, હું મારો નંબર પણ અહીંયા લખી દઉં છું, eight four six zero six five six five two four. બરાબર, વિડીયો લાંબો થઈ જશે, હું બધી માહિતી નથી આપતો. માહિતી જોતી હોય તો તમે મને મેસેજ કરી દો, બધી જ માહિતી હું તમને આપી દઈશ. બહુ જ મજા આવશે વિદ્યાર્થી મિત્રો. ઓલરેડી ઘણા બધા લોકોએ એનરોલમેન્ટ કરી દીધું છે, લિમિટેડ ઓફર છે. તમને ખબર પડી હોય વિદ્યાર્થી મિત્રો લસામાં, તો તમને ગેરંટી સાથે કહું છું વિદ્યાર્થી મિત્રો, ગુસાનો વિડીયો આપીશ, બહુ બધી વસ્તુ આવશે. દસમું ધોરણ પણ આપણે ચાલુ કરીશું. તમારો સપોર્ટ આપજો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપ્યો છે તો સો ટકા સપોર્ટ આપજો. તો બે હાથ જોડી હું નમ્ર વિનંતી કરું છું, વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન ઓન કરી દો, જેથી જ્યારે બીજો વિડીયો અપલોડ કરું તમારા મોબાઈલમાં નોટિફિકેશન આવી જાય. દોસ્તો સાથે શેર કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સોમનાથ મહાદેવ, જય સરસ્વતી માતાજી. Thank you so much.